તારીખ 1લી અને 2જી જૂને કાઠમંડુ, નેપાળ ખાતે ફર્સ્ટ શોટોકાન કરાટે ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દેશો અને રાજ્યોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યના સુરત શહેરના 16 બાળકોએ ભાગ લીધેલો હતો અને તમામ વિદ્યાર્થીઓએ વિવિધ કેટેગરીમાં 32 જેટલા મેડલ પ્રાપ્ત કર્યા છે અને નામ રોશન કર્યું છે, જેમાં 19 ગોલ્ડ, 7 સિલ્વર અને 6 બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યા છે. આ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા અને પ્રોત્સાહન આપવા માટે મેડલ એનાયત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
મારું નામ કેઓસી દીપક એસ પટેલ. હું યુનિવર્સલ ગોજુરિયુ કરાટે ડો અને આસ્થા સ્પોર્ટ્સ એકેડમીના પ્રેસિડન્ટ અને ડાયરેક્ટર છું ઇન્ડિયાના. અને આપણા ગુજરાતમાં બહુ ઓછા લોકોએ સેવન ડાન ડબલ્યુકેએફ લીધો છે, તેમાંનો હું એક વ્યક્તિ છું. આપણા સુરત તરફથી અત્યારે જો યોજાયેલી નેપાળ ખાતે ટુર્નામેન્ટની અંદર 18 બાળકોએ ભાગ લીધો હતો. એની અંદર સુરતથી જે છોકરાઓએ ભાગ લીધો છે એમાંથી 19 આપણા ગોલ્ડ મેડલ આવ્યા છે, 7 આપણા સિલ્વર મેડલ આવ્યા છે અને 6 આપણા બ્રોન્ઝ મેડલ આવ્યા છે.
આખા એ જે સ્પર્ધા હતી એની અંદર કયા કયા દેશોના જે વિદ્યાર્થીઓ જોડાયા હતા, એજ કેટેગરી શું હતી?
ઓકે, આપણા પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાતથી આપણી સુરત, બરોડા, ગોધરા એમ અલગ અલગ ડિસ્ટ્રિક્ટથી આપણી એમ કે ટીમ બનીને ગઈ હતી અને ઇન્ડિયાથી આપણા પંજાબ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા એમ મળીને 8 સ્ટેટથી છોકરાઓ આવ્યા હતા. ટોટલ એમ કે પાર્ટિસિપેટ આપણા 66 છોકરાઓ હતા નેપાળની અંદર. અને નેપાળની અંદર ઇન્ડિયા, નેપાળ, બાંગ્લાદેશ એમ કરીને 6 કન્ટ્રીઓએ પાર્ટ લીધો હતો અને નેપાળના 450થી વધારે છોકરાઓએ એની અંદર પાર્ટ લીધો હતો.
As compare to other country, આપણા ભારતના કે ગુજરાત કે સુરતના જ ગણીએ તો ક્રેઝ કેટલો છે કરાટે છે, જુડો ચેમ્પિયન્સ છે?
મેમ, મને એ જણાવતા ઘણો આનંદ થાય છે કે ખાલી માત્ર ગુજરાત અને સુરત આપણે વાત કરીએ ને તો ઓલ ઓવર the India અને ઓલ ઓવર the world football પછી અને ક્રિકેટ પછીની સૌથી વધારે ક્રેઝ હોય તો કરાટેમાં છે. ઘણી માર્શલ આર્ટ્સ અને તમે ધ્યાન આપ્યું હોય તો એમ કે ને કે એ લોકો કરાટે જ બોલે છે. એમની પર્ટિક્યુલરલી એમ કે ને કે માર્શલ આર્ટ્સનું નામની જગ્યાએ કરાટે નામ આવે છે. રીઝન ઓફ તો આજે એમ કે ને કે એક કહેવત છે ને, જો દિખતા હૈ વો બિકતા હૈ, એ વાળી કન્ડિશન છે. તો કરાટે માર્શલ આર્ટ એટલી પ્રચલિત છે કે જેને એમ કે ને કે દરેક વ્યક્તિ અપનાવવાની કોશિશ કરી રહ્યા છે.
જી, કઈ સિદ્ધિ, કઈ રીતની જે ટ્રેનિંગ આપવામાં આવતી છે, કયા કયા કોચો દ્વારા ટ્રેનિંગ આ તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવે?
મેમ, કરાટેની અંદર બે ફોર્મ આવે, ત્રણ ફોર્મ આવે છે. એક ફૂલ કોન્ટેક્ટ આવે છે, જેને ટ્રેડિશનલ કરાટે કહેવામાં આવે છે, તે એક ટ્રેનિંગ આપવામાં આવે છે. બીજી સ્પોર્ટ્સ ઓફ કરાટેની અંદર કાતા, એટલે કે એક ટાઈપ વન ટાઈપ ઓફ, સીધી સિમ્પલ ભાષામાં વાત કરીએ ને તો એ ડાન્સ પ્રકારની હોય છે, જે છોકરાઓ પરફોર્મ કરે છે અને એની અંદર એ લોકોનું પરફોર્મન્સ જોવામાં આવે છે. અને કુમિતે સ્પોર્ટ્સ ઓફ કરાટે કે જેમાં છોકરાઓને ઇન્જરી થવાના ચાન્સીસ નહિવત છે.
જેમાં પૂરા પ્રોટેક્ટિવ સાથે આજે ઇન્ડિયાના છોકરાઓ વર્લ્ડ ડબલ્યુકેએફની જે એમ કે ને કે ટુર્નામેન્ટ છે તેની અંદર બી આપણો એક મેડલ આવી ચૂક્યો છે ઇન્ડિયા તરફથી, એટલે એ બહુ મોટી સિદ્ધિ કહેવાય છે આપણા માટે.
मेरा नाम श्रेयसी श्रीवास्तव है और मैंने नेपाल इंटरनेशनल कराटे चैम्पियनशिप में पार्ट लिया था।
कि कौन से मेडल्स आपको प्राप्त हुए, कौन से मेडल मिले हैं और कौन सी कैटेगरी में?
मुझे गोल्ड और ब्रॉन्ज़ मेडल मिला है। मेरी कुमिते में मेरी कैटेगरी -40 kg थी और काता में भी 40 kg, -40 kg थी काता में कैटेगरी।
आपके ट्रेनिंग के कोच कौन रहे?
हमारे ट्रेनिंग के कोच प्रथम सर रहे हैं। उन्होंने बहुत अच्छी ट्रेनिंग करवाई, इसलिए सबका मेडल आया।
करुणा मिस्त्री। मेरा बच्चा अभी गया था इंटरनेशनल ओपन कराटे टूर्नामेंट नेपाल के लिए 2024, उसमें काता में फर्स्ट और कुमिते में फर्स्ट लेके आया है। मुझे बहुत अच्छा लग रहा है कि मेरे बच्चे ने मतलब इतना अच्छा अचीवमेंट लिया है। उसके लिए सपोर्ट उनके सर, आस्था स्पोर्ट्स एकेडमी के सर दीपक पटेल सर जी और अपने प्रथम सर जी ने बहुत योगदान दिया है। बच्चों के पीछे भी उन्होंने बहुत मेहनत की है और बहुत खुशी होती है कि बच्चा आगे बढ़ रहा है पढ़ाई के साथ साथ।
पढ़ाई के साथ साथ खेल कूद में भी वो आगे बढ़ रहा है। सोशल मीडिया से दूर रह के, मोबाइल का ज़माना है, तो इस बारे में क्या कहोगे और बच्चों को?
सोशल मीडिया से मतलब सोशल मीडिया बुरा नहीं है, अच्छा है, लेकिन बच्चा क्या उठा रहा है उसमें से वो ज़रूरी है। अगर वो सोशल मीडिया में पढ़ाई के अकॉर्डिंग, खेल कूद के अकॉर्डिंग या साइंस के फैकल्टी के अकॉर्डिंग कुछ उठा रहा है तो उसके लिए मतलब यूज़फुल है। और अगर बाकी जो चीज़ें अभी चल रही है तो उसके लिए बोले तो सोशल मीडिया से दूर रहे तो अच्छा है। तो वो तो बच्चे पे है कि बच्चा क्या कर रहा है।